મિત્રો નમસ્તે. ઈચ્છા શક્તિની વાત કરવી છે. ઈચ્છા શક્તિ છે ને એ આપણી મનુષ્ય જીવનને મળેલું બહુ મોટું બળ છે, મોટી તાકાત છે. ગઈ વિડીયોમાં મેં વૃત્તિની વાત કરીને, સત્વવૃત્તિ, રજસવૃત્તિ, તમસવૃત્તિ, એમ રજસવૃત્તિની અંદરથી છે ને ઈચ્છા શક્તિ જન્મે છે. આપણે કહીએ મન હોય તો માળવે જવાય. બાળકો હોય ને બાળકો, એને ઈચ્છા શક્તિમાં મજબૂત બનાવવા જોઈએ, પ્રબળ બનાવવા જોઈએ, વાવતા શીખવાડવાનું. તમે વાવો ને ઉગે જ છે, ફાઇનલ વાત છે. મનમાં તમે, મન છે ને આપણું એ ભૂમિ છે, એક વિશ્વ છે. તમે જે વાવ્યું છે, બાળપણમાં વાવ્યું છે ને, એ તમને આજે મળ્યું હશે. કોઈ એવી વસ્તુ નથી કે જે વાવ્યા વગર ઉગે. જગતમાં કોઈ એવી વસ્તુ નથી. વાવો તો ઉગે, ખખડાવો ને તો ખુલી જાય, શોધો ને તો જડી જાય. યોજનો દૂર ભલે નહીં હોય, તમે કલ્પના કરવાની, ઈચ્છા કરવાની તાકાત જોઈએ. ઈચ્છા કરી શકતા હોય, એની એષણા કરી શકતા હો કે આમ કરવું છે, આયોજન કરી શકતા હો. બળ ભલે ન હોય, બળ ન હોય ને એવું વિચારો, યોજનો દૂર હશે, યોજનો દૂર હશે, એ ચાલતું ચાલતું તમારા તરફ આવી જશે. તમે જ્યારે મનમાં વિચાર કરો છો ને કે યોજનો દૂર છે ને, ત્યાંથી ડગલિયું માંડે છે. નેગેટિવ વિચારો કરો તો નેગેટિવ જે આખી વિશ્વ છે એ તમારી પાસે આવે છે. એ બધા વિશ્વ આપણાથી દૂર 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 ઊભા છે, રાહ જુએ છે, મને કોણ બોલાવે છે, મને કોણ પુકારે છે. એ ને જે પુકારતો હોય એની પાસે જાય છે. તમારી કોઈ કેપેસિટી ન હોય, કોઈ પરિસ્થિતિ અનુકૂળ ન હોય, સમય અનુકૂળ ન હોય, પરિસ્થિતિ અનુકૂળ ન હોય, શક્તિ ન હોય, સમય ન હોય, સંજોગો ન હોય, કાંઈ તમને અનુકૂળ ન હોય, પણ તમારું મન જો એને ઝંખતું હોય, દુનિયામાં કોઈ એવી વસ્તુ નથી કે જેનું આપણે ઝંખન કરીએ, જેને ખરા હૃદયથી આપણે ચાહીએ અને આપણને ન મળે, શક્ય નથી, ઇમ્પોસિબલ. આ ઈશ્વરનું જે ઐશ્વર્ય છે ને એની વિરુદ્ધનો એ નિયમ છે. આ સૃષ્ટિ છે ને બહુ ક્રમબદ્ધ રીતે અને આયોજનબદ્ધ રીતે ચાલી રહી છે. 2 વત્તા 2 બરાબર 4 જ થાય. કાર્યકારણનો સિદ્ધાંત આ સૃષ્ટિમાં કામ કરે છે. એટલે પુકારો, અવાજ આપો, હંમેશા પોઝિટિવ. અહમ બ્રહ્માસ્મિ, સોહમ સોહમ સો, ઓમ તત્વમસી, તસ્યામૃતા પુત્રા. હું જગતનો રાજકુમાર છું. આ સૃષ્ટિ મારા માટે રચાયેલી છે. આ બધા ભોગ મારા માટે છે. હું આ બધાને ભોગવી શકીશ. આ ભોગવવા માટે મારો જન્મ થયો છે. જીવો શરદ શતનમ, તુષ્યંતી ચ રમંતી ચ, રમતા રમતા, હસતા હસતા, ગાતા ગાતા 100 વર્ષ સુધી હું જીવવાનો છું. એક પણ દિવસ ઓછો હશે ને ત્યાં સુધી મૃત્યુ તમારી પાસે ફરકશે નહીં. એટલે મિત્રો હંમેશા એવી ઈચ્છાઓ કરો. ઈચ્છા કરવી એટલે એક રાજસી વૃત્તિનું આ લક્ષણ છે. ઈચ્છા કરનારો માણસ છે ને હંમેશા, તમે વાવો છો તો ઉગે છે, પણ એક ખરું કે ઈચ્છા ક્યારે કરવી?
ઈચ્છા સમયસર અને જીવનને અનુરૂપ કરવી. ગમે એવી ઈચ્છાઓ કરીએ, મળે, માગીએ તે મળે છે ભાઈ. આ જગતમાં આપણને ચાવી આપી દીધી છે. ઈચ્છા શક્તિ એ આપણું બળ છે, સ્વતંત્ર બળ છે, આપણી સ્વતંત્ર હક છે. નર અપની કરની કરે તો નરકા નારાયણ હોય જાય. આ હક છે, રાઇટ્સ છે મનુષ્યનો. પણ ઈચ્છા ક્યારે કરવી અને કેવી કરવી આ ખાસ જોવું જોઈએ. બાળપણની અંદર છે ને ઈચ્છા વાવવાનો, આ સ્વપ્ન વાવવાનો, આ સમણા વાવવાનો સમય છે. એટલે આપણે આપણા બાળકને છે ને શમણાગાર બનાવવું જોઈએ, સ્વપ્ન દ્રષ્ટા બનાવવું જોઈએ. વિચારતો હોવો જોઈએ કે હું મોટો થઈને આમ બનીશ, મોટો થઈને આમ બનીશ. એને ક્યારેય ઉતારી નહીં પાડવાનો એમ કે હું કલેક્ટર થઈ કે આ બેટા થઈ શકે, તું થઈ શકે, તારી એ થઈ શકે. કારણ કે શમણું કરેલું હશે ને, અંદર વાવેલું હશે ને, એ ઉગશે. પણ સમયસર જો વાવેલું હશે તો એ એને કામમાં આવશે, નકર બગડશે. વાવણી થાય ને, આપણે વાવણી ક્યારે કરવી જોઈએ? વર્ષા ઋતુમાં. પહેલો વરસાદ હોય ને એને આપણે વાવણીનો વરસાદ કહીએ. એ વાવણીના વરસાદમાં જો વાવણી થઈ જાય ને તો એ ફાલ જામે. પણ જો તમે વાવણીના સમયે વાવ્યું ન હોય અને લણણીના સમયે તમે વાવો તો એમાંથી કંઈ નિપજાવી ન શકાય. સમયસર વાવી દેવાનું તો જ એ સમયસર ઉગે છે અને સમયસર એની અંદર ફાલ આવે છે, ફૂલ આવે છે, ફળ આવે છે. એટલે બાળકને સ્વપ્ન વાવતા શીખવાડો. સ્વપ્ન વાવશો ને એ એના જીવનમાં નક્કી ફાઇનલી ઉગવાનું છે, ઉગશે જ મિત્રો. એટલે સ્વપ્ન છે ને એ બહુ મોટી વસ્તુ છે. ઈચ્છા શક્તિ એ બહુ મોટું બળ છે. અમીબામાંથી આપણને આ માણસ થયા છે. માણસને ઉડી નહોતો શકતો અને પક્ષીને જોઈને ઉડવાનું મન થયું તો હેલિકોપ્ટર બનાવ્યું, પ્લેન બનાવ્યું રાઇટ્સ બંધુઓએ. મિત્રો, ઈચ્છા શક્તિ હોવી જોઈએ કે મારે આમ ઉડવું છે. પાંખ નો હોય ને પાંખ, ઓલી ક્રીટ ભમરનો સિદ્ધાંત, સતત જેનું ચિંતન કરે છે ભમરીનું, તો પાંખ ફૂટે છે મિત્રો. જેવું ઈચ્છા કરીએ ને એ આવે છે. પાંખ ન હોય તો પાંખ આવે. વામન ભલે ને વિરાટ થવાની તાકાત રાખો, સ્વપ્ન કરવાની, વિરાટતાના સ્વપ્ન કરો. વામનમાંથી વિરાટ થઈ શકે છે માણસ, નરમાંથી નારાયણ થઈ શકે છે માણસ. અપની કરની કરે તો બસ ઈચ્છાઓ કરવાની. ઈચ્છાઓ કરીને મેં કીધું એમ માત્ર ઈચ્છા નહીં, સત્વબળ નહીં. આના આગળનો વિડીયો જોયો, સત્વબળ નહીં, સત્વબળની સાથે રજસ બળ પણ કામનું છે અને તમસ બળ પણ કામનું છે. ત્રણેય વૃત્તિઓનું એક સમધારણ, આપણને ક્યારે કઈ વૃત્તિને પકડવી, કઈ વૃત્તિ પ્રભાવી હોવી જોઈએ, એનું થોડુંક શાસ્ત્ર, એટલે એને જ આધ્યાત્મ કહે છે મિત્રો. આ વસ્તુ હોય ને શીલ, પવિત્રતા, આટલું હોય ને તો તમારું રાજસી બળ ભલે ને ગમે એવડું તાકાતવાળું હોય, ભલે ને તમારી તામસી વૃત્તિ ગમે એવડી ભયંકર હોય, આ બધી જ વસ્તુઓ એક સાધન બની જાય, એ સંસ્કૃતિનું એક હથિયાર બની જશે.
એટલે વૃત્તિમાં રાજસી વૃત્તિ, રાજસી વૃત્તિ એટલે સ્વપ્નાઓ કરવા, ઈચ્છાઓ કરવી. ઈચ્છા બળ એ મોટી તાકાત છે. ઈચ્છા શક્તિ જેને મળે, મનુષ્યને ઈચ્છા શક્તિ મળી એટલે જે જંગલમાં રહેતો તો ત્યાંથી અહીંયા આધુનિક થઈને આટલા બધા વિજ્ઞાનના વચ્ચે, સુખ સાધનો સગવડોની વચ્ચે જીવતો થયો છે. એના મનમાં ક્યાંક ઈચ્છા થઈ છે. હું હમણાં એક રિસોર્ટમાં ગયો હતો ને, બહુ ભવ્ય જંગલમાં હાઉસ, છઠ્ઠે સીમાડે નીરવ, તા કહેવાય ને ભયંકર આખી જગ્યા કહેવાય ને જંગલ, એની અંદર એક ધમધમતું એક રિસોર્ટ હતું. મેં એમને કીધું આ રિસોર્ટ એક ખેડૂત માણસ હતા, તમે બનાવ્યું? કે હા મેં બનાવ્યું. કેમ? કેમ કે મારા બાપુજી હતા ને એ અહીંયા આવતા ને ત્યારે એને છે ને આ બહુ એકાંત લાગતો, એમ લાગતું એ માણસો હોવા જોઈએ, ધબધબાટી બોલવી જોઈએ, એટલા માણસો હોય ને તો આ કેવું ઓપી ઉઠે એવું એ બોલતા. અને એવું જ રિસોર્ટ ત્યાં બન્યું. મિત્રો તમે જોજો, તમારી પાસે જે આવે છે ને, જે થાય છે ને, એ તમારું બોલાવેલું છે. એ દુઃખ હશે તોય તમે બોલાવેલું છે, મુશ્કેલી હશે ને તોય બોલાવેલી હશે. તમે તપાસ, એક એનાલિસિસ કરજો તમારા લાઈફનું. તમે જે માગો છો ને, તમે એમ થયું ને આના કરતા ખાટલે આપણને કોઈક તૈયાર ખાવાનું આપે તો કેવું સારું, તો પગ ગયા સમજો, પેરાલિસિસ આવશે તમને, તમે માગ્યું છે મળી જશે. ત્યાં છે ને એક એપ્લિકેશન ફેલ નથી જતી, મોડું મળે કદાચ પણ મળી જાય છે. તપ હોય ને 12 વર્ષનું હોય, આજે વાવો ને એ આ કેમ આપણે વાવીએ એટલે બીજે દિવસે કોટો ફૂટે એવું નથી. કર્મ ફળ એ સારું ફળ હોય કે પાપનું ફળ હોય, એને તમે આજ વાવો ને આજ ખરાબ કર્મ કરો એટલે એમ કે ખરાબ કર્મ કરો કાંઈ નથી થતું. અરે ભાઈ 12 વર્ષ પછી જોજે ને તું એક ખાંધે તે તૂટી જાય. એ છે ને તપ છે 12 વર્ષનું. આપણે કંઈ સારું કરવું છે પણ કાંઈ થતું નહીં, એટલે તું કરતો જ રહે સારું. 12 વર્ષ પછી જોજે તારા યક્ષ કર્મો હશે, ખરાબ કર્મો હશે એ પણ ખરાબ પૂરા થશે. 12 વર્ષ પછી તારું સારું ફળ મળશે. આજે ખરાબ કર તો તારા યક્ષ કર્મો ઊભા રહે 12 વર્ષ સુધી તને સાચવશે, ખરાબ કરીશ તો પણ એ યક્ષ કર્મ પૂરા થશે ને અને 12 વર્ષ પૂરા થશે ને ત્યારે એક તપ સંધાણું હશે, ત્યારે તું એ ખાંધે ને તે તૂટી જશે. એટલે હંમેશા વાવતા રહ્યો, કરતા રહ્યો, પરિણામ. એટલે તો આપણે કર્મને એ અધિકાર રસ્તે કીધું, કર્મ કર ભાઈ, ફળની આશા રાખમાં, ફળ આપનારો એ છે, આપી જ દેજે. એટલે હંમેશા ઉત્કૃષ્ટ ઈચ્છાઓ કરવાની. આ જીરાફ છે ને એના વિશે ઉત્ક્રાંતિ ડાર્વિનનો સિદ્ધાંત એમ કે છે કે બિલાડી જેવું નાનું એવું હતું ને સતત એવી ઈચ્છાઓ થતી કે હું આ મોટું થાવ, બધું આંબી લઉં તો એની ડોક લાંબી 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 થતી ગઈ. બિલાડી હતી ને શિકાર કરતી ને ત્યારે એને એમ થતું કે મારે શિકાર કરવા પગ પડું છું ને, કૂદકો મારું છું, ડાય મારું છું, ત્યારે અવાજ આવે છે ને શિકાર હાળો ભાગી જાય છે. હું આમ કૂદકો મારું ને અવાજ ન થાય તો કેવું સારું. તો મિત્રો એના પગમાં તળિયે ગદાલી આવી ગઈ, એટલે ગમે એટલી બિલાડી ગમે એટલી ઊંચેથી પડે ને અવાજ ના આવે, એટલે શિકારી ભાગે નહીં, શિકાર ભાગે નહીં એનાથી. આપણે જે ઈચ્છા કરીને આપણે એમ થાય કે આવું હોય તો આ રોબોટ શું છે, માણસના આળસુ માણસનું એ ફરજંદ છે. એ આમ ખવડાવશો ને તો ખવડાવી હોતી દે સાધનો. એટલે મિત્રો ઈચ્છા કેવી કરવી ને એ બહુ જોવાનું છે. આપણે એમ કહીએ મારી પાસે 500 કરોડ રૂપિયા આવે. અરે 500 કરોડ હું 5000 કરોડ માંગીને આવી જ જશે. વાય બરાબર પ્રોગ્રામિંગ કરે, 5000 કરોડ રૂપિયા માગીશ તોય આવશે, 5 અબજ કરોડ માગ તોય માગીશ એટલું મળશે ભાઈ. પણ એ તું જ્યારે બીજ રોપ ને ત્યારે સાથે સાથે આપણે ભૂલ શું કરી, એ બીજની સાથે એ બીજ રોપવાનું ભૂલી જાય કે 500 કરોડ આવશે પછી હું કરીશ શું ને. એટલે મિત્રો 500 કરોડ આવે ને ત્યારે ઓલું તો આપણે પ્રોગ્રામિંગ ફિટ નથી કર્યું, 500 કરોડ આવ્યા પછી શું કરવું એ પછી સમસ્યાઓ સાચી ત્યાંથી ઊભી થાય છે. કારણ કે ત્યાંથી પછી ડેડલાઇન છે, ત્યાંથી પછી આપણું છે ને આપણો સાધન છે હેંગ થઈ જાય છે, એટલે કાંઈ જીપીઆરએસ કામ નથી કરતું, કઈ બાજુ જવું, એ આંધળો થઈ જાય માણસ. તો મિત્રો શમણા વવાવીએ, બાળકોને વવરાવીએ, પણ એને કહીએ કે ભાઈ ધન કામ, કીર્તિ કામ, પૈસો કામ, પ્રતિષ્ઠા બધું લે, પણ આવ્યા પછી મનમાં સાથે સાથે એવું બીજ રાખજે કે આ રૂપિયો આવશે ને પછી હું સૃષ્ટિને આવી બનાવીશ, સંસ્કૃતિને આવી બનાવીશ, ધર્મને આવો બનાવીશ. આ સાથે સાથે વાવી દેવાનું. નકર શું થાય છે, આપણે વાવેલું હોય ને 45-50 વર્ષે મળી તો જાય છે બધું, પણ પછી સમસ્યા, પૈસો સમસ્યા ઊભી કરે છે મિત્રો. જેટલા માણસો છે ને ભૂખા નથી મરતા ને એટલા ખાવાથી મરે છે. જેટલા માણસો ધન વગરના દુઃખી થઈને આત્મહત્યા નથી કરતા ને એટલા માણસો ધનની સમસ્યાથી ફેલ થઈ કંટાળીને જીવનનો કોઈ મકસદ, સુખ મળતું બંધ થઈ જાય એટલે જીવન કંટાળો આવે મિત્રો. જ્યાં સુધી આશા છે, જ્યાં સુધી સમણાવો છે ને ત્યાં સુધી તમારી પાસે ફૂટી કોડી નહીં હોય ને તોય મજા આવશે. આ છે ઈચ્છા શક્તિ, ઈચ્છાનું બળ છે મિત્રો. જીવનને છે ને ઝાંખવાનું, આપણા જીવનને ઝાંખવાનું, શું કરવાથી શું મળે છે, આપણા જીવનને ઝાંખવાનું, સામે પણ જોવાનું મિત્રો. એટલે આપણને આપણા ગંતવ્ય સ્થાન મળી જાય, આપણું સુખનું સરનામું મળશે વસ્તુ છે.